Gujarat focus ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
આજ રોજ 11મી જાન્યુઆરી 2026ના રોજ લાયન્સ ડિસ્ટ્રિક્ટ 3232B1ના અધિકારીઓ દ્વારા વડીલોના વંદન નામનું એક અદ્ભુત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. લાયન્સ ડિસ્ટ્રિક્ટ 3232B1ના district cabinet officer of elderly citizen care એટલે વડીલો માટેના સ્પેશિયલ ઓફિસર શ્રીમતી ઉષા શાહના નેતૃત્વ હેઠળ અને 3232B1ના ડિસ્ટ્રિક્ટ ગવર્નર શ્રી પ્રકાશ અગ્રવાલ, ફર્સ્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નર શ્રી ગિરવાન મહેતા, સેકન્ડ ડિસ્ટ્રિક્ટ ગવર્નર શ્રી જીતેન્દ્ર બી રાવ અને લાયન શ્રી વિપુલ દવેની હાજરીમાં 600થી વધારે વડીલોની ખાસ વંદન, એન્ટરટેઇનમેન્ટ અને પુરસ્કાર વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું.
મારું નામ ઉષા શાહ છે. હું ઇન્ટરનેશનલ લાયન્સ 3232B1માં as a director care for senior સિટીઝનના હોદ્દા પર કામ કરી રહી છું.
આજનું શું મુખ્ય કારણ છે?
આજનું મુખ્ય કારણ વડીલોના મોઢા પરનું સ્મિત લાવવાનો પ્રયાસ કરીએ છીએ. વડીલો આજે ખૂબ જ દુઃખદ ઘટના છે કે એમને દીકરા વહુઓ પોતાના ઘરને તરછોડાવીને વૃદ્ધાશ્રમમાં મૂકી રહ્યા છે, તો સમાજમાં એક સંદેશો આપવો છે કે બસ આ દરેક વસ્તુ આપ બંધ કરો અને વડીલો આ દુનિયામાં ભાર નથી, એમનો તો આભાર છે આ દુનિયા પર કે જેણે આટલા સારા સંતાનો આપ્યા, આટલું બધું જીવન પોતાના નોછાવર કર્યું. બસ એ જ સંદેશો આજે દુનિયામાં આપવાનો. આજે 620 જેટલા વૃદ્ધો જોડાયેલા છે. અલગ અલગ 40 જેટલા વૃદ્ધાશ્રમોમાંથી લોકો આવેલા છે.
જે મારા ઉષાબેન, જે ડિસ્ટ્રિક્ટ ચેરમેન છે, એમણે ઇનિશિયેટિવ લઈ અમદાવાદની ને અમદાવાદની આજુબાજુના તમામ વૃદ્ધાશ્રમના આપણા વડીલોને વડીલ વંદના પ્રોગ્રામમાં આમંત્રિત કર્યા છે. બેન એટલા બધા દયાળુ છે કે હું છેલ્લા 10 વર્ષથી એમના સંપર્કમાં છું. એ એમને વડીલોનું દુઃખ જોયું નથી જતું. એ સામેથી માગીને અમારા લાયન્સ ઇન્ટરનેશનલ ડિસ્ટ્રિક્ટમાં વડીલ વંદનાનો પોર્ટફોલિયો માગે છે ને સુંદર કામગીરી કરી રહ્યા છે ઉષાબેન. ઉષાબેનને હું જેટલા ધન્યવાદ આપું ડિસ્ટ્રિક્ટ તરફથી એટલા ઓછા છે. વડીલો વગર તો આપણે છીએ જ નહીં, આપણું અસ્તિત્વ જ નથી એવું મારું અંગત માનવું છે. આપણને મા બાપે જન્મ આપ્યો પછી જ આપણે આ પૃથ્વી ધરા ઉપર અવતરણ આપણું થયું છે. વડીલો ભાર નહીં, એ આપણા છત્ર છે. એમને આપણે સંભાળીશું નહીં તો કોણ સંભાળશે? આ હું તો એવું માનું છું કે ઘરડા ઘર હોવા જ ના જોઈએ, મારું એવું અંગત માનવું છે. પણ છતાં આપણે પાંચે આંગળીઓ સરખી નથી એમ તમામના વિચારો સરખા ના હોય. હવે અત્યારના જે નવા યંગ જનરેશનને છે ને, મા બાપ, વહુઓને મા બાપ ગમતા નથી એવું મારું અંગત માનવું છે. મારે ના કહેવું જોઈએ, આ મારા શબ્દો ના જ બોલવા જોઈએ, પણ અત્યારની હાલની પરિસ્થિતિ જે દુઃખદ પરિસ્થિતિ છે એ આપણે સૌ જાણીએ છીએ. આપણે સૌ આ એક પ્રયાસ છે ને એને આ આરંભને આપણે આગળ લઈ જઈએ એવી મારી ઈચ્છા છે. જય હિન્દ, જય લાયન્સ.